આજે વાવ થરાદ જિલ્લાના ભાભર તાલુકામાં શ્રી ઠાકોર સમાજ વેપારી કર્મચારી GKTS દ્વારા આયોજિત આઠમો સન્માન સમારોહ યોજાયો. શ્રી સદારામ સમિતિ ભાભર તથા ભાભર વાવ સુઈગામ દ્વારા તા બે નવેમ્બર બે હજાર પચીસ રવિવારે સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓ, ડોક્ટરશ્રીઓ અને અધિકારીશ્રીઓનું સન્માન કરી સમાજને સંબોધન, બાળકોને શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવ્યું, જે સમાજના સર્વાંગી વિકાસ પ્રત્યેની દૃઢ પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. આ અવસરે ઉપસ્થિત બનાસકાંઠા લોકસભાના લોકપ્રિય સાંસદ શ્રી ગેનીબેન ઠાકોર, વાવ ધારાસભ્ય અને રાજ્ય મંત્રી સ્વરૂપજી ઠાકોર, ખેડૂત સેલિબ્રિટી કનવરજી વાધણીયા, તારક ઠાકોર, બનાસકાંઠા ક્ષત્રિય ઠાકોર સેનાના ઝોન પ્રભારી રામભાઈ વાધેલા, ભાભર ઠાકોર સેનાના પ્રમુખ સુરેશજી, સમગ્ર ઠાકોર સેના ટીમની અને સદારામ યુવા શિક્ષણ સમિતિના ઉપસ્થિતિએ આ સમારોહને નવી ઉર્જા, પ્રેરણા અને દિશા પૂરી પાડી. આવા કાર્યક્રમો સમાજને મજબૂત બનાવે છે, નવી પેઢીને શિક્ષણ અને સંસ્કારના પ્રકાશથી સશક્ત બનાવે છે તથા એકતા અને વિકાસના પંથે આગળ વધવા માટે પ્રેરણા પૂરું પાડે છે. અહેવાલ વાધેલા પાંચાજી આર, ભાભર, વાવ થરાદ.